જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે બનાવવાના છે પાત્રા. તો પાત્રા કઈ રીતે બનાવીએ અને કેવા બને એ માટે તમે પહેલેથી લઈને છેલ્લે સુધી કમ્પ્લીટ વ્લોગ જોતા રહેજો. તો આપણે જઈએ લોકેશન ઉપર, ત્યાં પાત્રા બનાવવાની તૈયારીઓ થઈ રહી. તો મળીએ લોકેશન ઉપર. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. તો આ બાજુ તૈયારીઓ થઈ રહી, તમે જોઈ લ્યો. નસો કાઢો બા.
હા, નસો કાપવી પડે, નકર પાત્ર વળી નહીં પડે.
જણાવો મિત્રોને, જણાવો આ શેના પત્તા છે?
હળદી હળદી
હા,
હળવી હળવી.
અળવી અળવી.
અળવીના પત્તા હી, એની નસો કાઢી જુઓ બા. અને પછી ગોવિંદજી શું કરવાનું?
પછી ઓને લગાવવાનો છે ચણાનો લોટ. ચણાનો લોટ લગાવીને અને ગોળ ગોળ રીંગો કરી દેવાની.
શેપ આલવાનો.
પછી એનો બાફાનો બાફીને અંદર જે મસાલા આવતા હોય મસાલા નાખીને વઘાર મારીને ખાવાનું ચાલુ.
હા ભાઈ, ટૂંકમાં આખી રેસીપી કહી દીધી. પણ આજ કોઈ આટલી વારમાં બની નહીં જાય, વાર લાગશે. તમે ધીમે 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 બધું બતાવશું, જોતા રહેજો.
તો મિત્રો, આપણા પત્તા કટિંગ કરી અને નસો જે કાઢવાની તે કાઢીને તૈયાર કરી દીધી છે.
નજીક આવો.
હવે ઉપર લોટ લગાવવાનો ચણાનો, તો આપણે લગાવી દેવું. લગાવીને પછી ગોળ રીંગો વાળવાની, વાળીને મેલ દેવું. બરાબર, તો જોતા રહેજો. લગાવો લોટ, બરોબર લગાવો.
તો મિત્રો, આપણો ચણાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે પત્તા ઉપર લોટ લગાવી દેવો.
આ ગુંજી લગાવતા હતા પણ ઓછું લગાવતા હતા.
ગોવિંદજીએ લોટ લગાવ્યો પણ એટલી બધી મજા આવી નથી, એટલે બાએ લોટ વધારે નાખીને કમ્પ્લીટ લોટ તૈયાર કર્યો. એમ પછી હવે બા વધારે લોટ લગાવે.
તો બા કારીગર.
બા કારીગર અને અડધા ગોવિંદજી કારીગર. આગળનું કામકાજ ગોવિંદજી નાલસી પા.
વઘારવામાં પાછા ગોવિંદજી આવી જાય. હા, વઘારો માસ્ટર આપણે.
માવો અસલ વઘાર્યો હતો, અસલ જ હતો.
હા, હારું નતું. તો મિત્રો, આપણા તપેલામાં પાણી ગરમ કરવા મેલી દીધું હો. તો હવે આપણે મેલશું ચાયણી. જો ચાયણી મેલી દીધી હે અને હવે આપણા પાતળા તૈયાર થઈ ગયા કમ્પ્લીટ કરી અને હવે ઓના પર ગોઠવી દેવું અને પછી બફા મેકલી દેવું. ઘણી ઘણી વાર અડધો કલાક બફાઈ જાય, પછી ઓના બહાર કાઢીને કટિંગ કરી અને પછી આપણે વઘાર મારશું. તો આપણે પહેલાંથી લઈ અને છેલ્લે સુધી રેસીપી લોગ આપણે જોતા રહેજો અને કમેન્ટ મારતા રહેજો. જોઈ લો, જઈ બતાવી દો.
અરે બફાઈ જઈ ભાઈ, હજી વંકારવાના ખરા?
કટિંગ કરી વઘારવાના,
હા, હું તૈયાર થઈ ગયું.
કાચા કાચા ખાવાના. તો મિત્રો, આપણો પાતળા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો એ પાતળા નીચે ઉતારી અને કટિંગ કરીને આપણે વઘારવાના છે.
પાતરા બતાવો લીલાજી કેમેરામાં.
હા, જોઈ લો.
બરોબર.
ને ના કટિંગ કરજો.
એ પસાડા તો પણ
હમણાં હમણાં ગરમ ગરમ લાય.
કારીગરી ના થવાય તા.
એ થાળી લાવી.
તારે બધી પડી જો બધી.
હા રે ગુંજી પટી ગયા. ચાર જ રોલ હતા.
તો મિત્રો, આપણે પાતરા બફાઈને આવી ગયા, આપણે કટિંગ કરવા બેસી ગયા. જોઈ લો તમે, નાના નાના પીસ કરી દેવો આપણે.
આટલા આટલા પીસ કરીએ, તમે જુઓ, એટલે થોડું વધારે માત્રામાં બની રહી. નહીં ડુગુ, ખાવાના તાર પાત્રા? હા, તો ઠીક.
ગરમ છો ભાઈ.
તો તને ગોવિંદજી કહેતા હતા તમે.
તો ગોજી પસાર થતા યાર.
દોરામાં પથરી જ નતા.
પાત્ર તો પાત્ર જ છે.
પાછું મળી ગયું. ફરક લે આસકર હું મારી ઓમના નાખો, પાછળથી નાખવાનો.
કેવું?
હા રે,
એટલે આ મોય નખાય બધું યાર.
અલ્યા દયા દાંતવાળા જાય હમણાં જો હમણાં.
રાયડું
બોલ
તો મિત્રો, આપણા તેલ ગરમ થઈ ગયું છે, હવે નાખ્યું રઈ.
હવે વધારે નાખજો.
જીરો રાખો.
જીરું નહીં નાખવાનું.
તલ ના રહી વધારે જુઓ.
હવે પછી રાખવાનો નાખો. બસ લાવો, જલ્દી કરો.
બળી ના જાય.
પેલું ચમચો તો જો.
ચમચો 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 લોટો બધો ભય ના નાખી. ચમચો તો જીલા ચમચો ચમચો લે.
જલ્દી ફટાફટ નાખવાનું, જલ્દી
શું કરો?
આ નાખી દો. આ પાત્ર નાખો, પાત્ર બનાવી દો તો ભય ના પડે.
શું નાખો? આ ગેસ બંધ કરી દો. બંધ કરવાનું કીધું.
હલાવો, ઉપર થાળી મેલી હલાવો, નાખી નાખો, હલાવો
ખોટ નાખો, નાખો. ના બરોબર વઘારો.
હલાવો.
લીંબુ જોવા દો, ભાન ફોન કરો તો
ખોખોટ નાખી નાખી દો.
લીંબુ નો તો કેવો થાય છે. કટકો પેલું નહીં રહેલો. ફોન તો કરો કે.
બોલો ખાલી બૂમ પાછી ચાલે.
આ બધું બહાર નીકળે હોય છે, બહાર નીકળે હોય છે, બહાર નીકળે. આ બધું ઢોળાઈ ગયું.
તો મિત્રો, આપણા પાતરા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો.
ખાઈને રિવ્યુ આલ લે.
વાહ ભાઈ વાહ, તમારા પાતરા
હા તને જબર
જોર બન્યા હો, જોર. તંબીલ બનાવવા લઈ આવો આમ ચકચકાઈ.
તમને પેલા ગયા.
હવે આ ચટણીની બધી ઉપર નાખી.
હે આદા ભાઈ,
ભાઈ ખો. મિત્રો, આ બધા જમવા બેસી ગયા છે, તો આપણે બધા પૂછી લઈએ કે પાતરા કેવા બન્યા છે.
ગરમ જ વાર બધી.
પણ
ક્યાં ગુંજી?
એક નંબર પાતરા બન્યા છે.
એક નંબર.
લે, મારા હાથે લખી દે, મારા હાથે લખી દે.
જોરદાર હો.
ગુગુ ચેવા બન્યા બધી?
લે, હસતા હસતા ખા. થોડું જ ખાજે, થોડું જ ખાઈ દે.
કેવું?
એક નંબર.
એક નંબર જબર બન્યો ભાઈ.
તો મિત્રો, પાત્રાનો રિવ્યુ લઈ ગયો. તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. અને વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Vancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.